નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લાલજી કલસરિયા, હું ઉત્પન્ન ઓર્ગેનિક ફર્ટિલાઇઝરમાંથી આવું છું. આજે આપણે આવ્યા છીએ હરેશભાઈ સોલંકીને ત્યાં, ગામ છે ભુલેશ્વર, તાલુકો નેત્રંગ. ત્યાં એ આપણા ઉત્પન્ન કંપનીનું પ્લાન્ટ બૂસ્ટર વાપરેલું છે શેરડીમાં. તો આજે ખેડૂતને જ પૂછીએ કે એને પ્લાન્ટ બૂસ્ટરનું રિઝલ્ટ શેરડીમાં કેવું લાગ્યું?
હવે મેં છે ને આમાં છાણિયું ખાતરે ફૂલ નાખેલું છે, પછી બધા કેમિકલો ખાતરે ફૂલ નાખ્યા. પછી મેં જ્યારે છેલ્લે આ ચોમાસું અડધું વહી ગયું પછી મને મનીષભાઈએ કીધું કે આજે એક ફેર વાપરો, એટલે મેં એ ખાલી એ જ વાપર્યું છે. પણ એની પછી મારી શેરડી ઉરિયાથી નહોતી ઉપડતી એવી આનથી કલરમાં આજે મેં વાપર્યું એને લગભગ 1.5થી 2 મહિના થયા. પણ પછી મેં કોઈ વસ્તુ આમાં નથી કરી, પણ રિઝલ્ટ મને સારું લાગ્યું. એનો કલર નથી છોડતી, પછી ગ્લેરી વધી અને થોડીક વધે પકડી. પણ મેં પહેલાં તો બધા બહુ ખાતર નાખ્યા પણ શેરડી ઉપડતી જ નહોતી. પણ આ ભલે ઓર્ગેનિક હોય, ભલે આનું મને રિઝલ્ટ સારું લાગ્યું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે હરેશભાઈએ આપણા ડિસ્ટ્રીબ્યુટર મનીષભાઈ ભારત એગ્રો કેમિકલ દ્વારા જે પ્લાન્ટ બૂસ્ટરની ભલામણ કરવામાં આવી હતી, તો એને જે કેમિકલ ફર્ટિલાઇઝરથી જેવો કલર ને ગ્રીનરી પકડવી જોઈએ અને ફૂટ વધવી જોઈએ અને પિકઅપ લાવવું જોઈએ ને એ નહોતું લાગતું. આજે પ્લાન્ટ બૂસ્ટરથી એ ફાર્મર પોતે જ જણાવે છે કે કેટલા એ રિઝલ્ટ એને સારામાં સારું દેખાય છે. એટલે આપણે ખેડૂતને જ કહીએ કે આની ભલામણ ખેડૂતને કરી શકે.
આ સારામાં સારું છે. મેં તો હજી ખાલી આ 1.5થી 2 એકરમાં જ નાખેલું છે, પણ પછી મને આ સારું લાગ્યું એટલે મારે 25 એકરના આંબાવાડી છે. મેં આંબા એનું જે પેલું ખાતર ઉત્પન્ન આવે તે મેં આંબાવાડીમાં હોય ને બધે વાપર્યું છે. અને આ વર્ષે મેં ચાલુ કર્યું, મને શેરડીમાં સારું લાગ્યું એટલે હું ચાલુ કરું છું ને હવે આવતી સિઝનમાં તે પણ હું આ વાપરવાનો છું.
Thank you.